નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં યોજાઈ શોભાયાત્રા. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આખો દેશ રામમય ભક્તિથી રંગાઈ ગયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ રામમય ભક્તિથી રંગાઈ ગયા છે. ચોટીલા તાલુકા ખાતે રામ ભક્તો દ્વારા ચોટીલા તાલુકામાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તમામ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે અને ઢોલ નગારા સાથે નીકળેલી શોભાયાત્રા પોપટપરા રામધૂન ગાતા ગાતા શેરીઓમાં ફેરવવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી જગ્યા તરીકે પહોંચ હતી ચોટીલા તાલુકાના તેમજ સમગ્ર ગ્રામજનો તથા નાના મોટા રામભક્તો જોડાયા હતા. મુસ્લિમ બિરાદરો દ્વારા ઠંડા પીણા શરબત વહેંચીને એકતા જોવા મળી હતી અને ચોટીલા તાલુકો જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર મુનાફ કલાડિયા.